પ્રવાસન વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવેલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગામના આ ઐતિહાસિક મંદિરના વિકાસ કામમાં સૌ ગ્રામજનોએ હળી મળીને સુવિધાયુક્ત કામગીરી થાય તે જોવા અપીલ કરી મંદિરના વિકાસ કામની શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ભૂતિયા સરપંચ સહિત સમસ્ત ગ્રામજનો સાથે મંદિરના મહંત યોગીજી મહારાજે પાટણ ધારાસભ્યનો આભાર વ્યક્ત કરી સ્વાગત સન્માન કર્યું હતું મારા મત વિસ્તાર પાટણના સરસ્વતી તાલુકાના ભૂતિયાવાસના ગામે જે મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે હું જ્યારે બે હજાર સત્તરની અંદર ધારાસભ્ય થયો ત્યારે બે હજાર અઢારની અંદર પ્રવાસનની જે ગ્રાન્ટ પ્રવાસન કમિટીને મળતી હોય છે દર વર્ષે દસ કરોડની જેમાંથી બે કરોડ સિત્તેર લાખ રૂપિયાની ગ્રાન્ટ સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવી હતી અને આજે એ કામ મંજૂર થયું ટેન્ડર પણ લાગી ગયું અને આજે એ કામની શરૂઆત થઈ ગઈ એટલે મુક્તેશ્વર મહાદેવના મંદિરના નવનિર્માણ માટે એના નવીનીકરણ માટે અને જે પણ સુવિધાઓ કરવાની હોય